નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ નંબર તેરમાં આંકડાશાસ્ત્ર જે છે એમાં બહુલક વિશે જોઈશું. આની પહેલાં આપણે મધ્યક વિશે ભણી ગયા, હવે બહુલક. બહુલક એટલે શું? બરાબર, તો બહુલક એટલે કોઈપણ માહિતીમાં વધુ વખત પુનરાવર્તન પામતા અવલોકનને બહુલક કહે છે. બરાબર, જેમ કે તમારી જોડે અહીંયા કોઈક એક માહિતી છે, અહીંયા લખું છું કે બે ચાર પાંચ છ પાંચ સાત પાંચ છ સોરી છ આઠ પાંચ ત્રણ પાંચ, આ રીતની એક આપણને માહિતી આપેલી છે. આમાં બહુલક શું કહે છે? કોઈ પણ માહિતીમાં વધુ વખત પુનરાવર્તન પામતા અવલોકનને બહુલક કહે છે. તો અહીંયા દેખો, સૌથી વધુ વખત કયા અંક આવે છે? તો કે પાંચ, એક, બે અને ત્રણ વાળા. તો આ જે આપણને માહિતી આપી છે એમાં પાંચ પાંચ છે એ શું થશે? બહુલક ગણાશે. તો અહીંયા બસ આ આના વિશે જ ભણવાનું છે આપણે. બહુબહુલકીય કોને કહેવાય? કોઈક કરતાં વધારે મૂલ્યને સમાન મહત્તમ આવૃત્તિ હોય, બરોબર, તો આવી માહિતીને બહુબહુલકીય માહિતી કહે છે. જેમ કે અહીંયા છે પાંચ ત્રણ વાર છે, માન લો કે કદાચ બે ત્રણ વાર હોય, બરોબર. હજુ આ માહિતીને આગળ લખું કે બે બે, તો બે બે બે, બરોબર. તો અહીંયા દેખો તમારે શું થશે કે બે કેટલી વાર થાય? તો બે ત્રણ વાર થાય. પાંચ કેટલી વાર થાય? ત્રણ વાર. તો આવી જેવી માહિતી હોય કે જેમાં એક કરતાં વધારે મૂલ્યને સમાન મહત્તમ આવૃત્તિ હોય, તો આવી આવૃત્તિને કેવું કહેવાય? બહુ બહુલકીય આવૃત્તિ માહિતી કહેવામાં આવે છે. ત્યારબાદ આગળ વર્ગીકૃત માહિતીનો બહુલક. હવે આ વાત થયેલી આપણી કે જે અવર્ગીકૃત માહિતીની હતી એની, હવે શેની છે? વર્ગીકૃત માહિતીનો બહુલક. તો વર્ગીકૃત આવૃત્તિ વિતરણમાં આવૃત્તિની માહિતીને જોતાં જ બહુલક શોધવો શક્ય નથી, કારણ કે આપણને કોઈ માહિતી આપી હોય, બરોબર, જે વર્ગ બહુલક વર્ગ હોય કાં તો આ રીતે વર્ગમાં આપ્યો હોય, જેમ કે દસ પચીસ, પચીસ ચાલીસ, ચાલીસ પંચાવન, તો એની સામે બે ત્રણ સાત આ રીતનું આપ્યું હોય આપણને આવૃત્તિ, અને અહીંયા વર્ગ. તો અહીંયા આમાં જોવું આપણે શક્ય નથી, તો આપણને દેખી દેખીને ખબર ના પડે કે કે ભાઈ કયો બહુલક છે એમ. તો આ કેવળ મહત્તમ આવૃત્તિવાળા વર્ગને જ ઓળખી શકીએ છીએ, બરોબર. તો આવી રીતની કોઈ વર્ગીકૃત માહિતી આપી હોય, જેમ કે અહીંયા નીચે આપણને એક કોષ્ટક છે, આવી રહ્યું કોષ્ટક ઉદાહરણ તેર પોઈન્ટ એકનું. હવે આમાં દેખો, આમાં તમારે બહુલક શોધવો હોય તો આપણે શું કરીએ કે આમાં જોતાં આપણને ખબર નથી પડતી કે કોનામાં વધારે હશે, એટલે આપણે શું કરશું કે જે મહત્તમ આવૃત્તિ હોય, મહત્તમ આવૃત્તિ એટલે કે આ જે આવૃત્તિનું ખાનું છે એમાં સૌથી વધારે જે આવૃત્તિ હોય એ એને આપણે બહુલક વર્ગ ધારી લઈશું, બરોબર? તો આ રીતે આપણે એને શોધી શકીએ છીએ. ત્યારબાદ તો આવી આવૃત્તિને કેવળ મહત્તમ આવૃત્તિવાળા વર્ગને ઓળખી શકીએ છીએ, તેને બહુલક વર્ગ કહીએ છીએ. બહુલક એ બહુલક વર્ગમાં આવેલું એક મૂલ્ય છે અને તેને શોધવા માટે નીચેના સૂત્ર પરથી મેળવી શકાય છે કે ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. જ્યાં આ બધા જે નામ છે એના અર્થ છે શું છે કે જેમ કે મેં આપણે આગળ ઉદાહરણમાં જોયું કે શું હતું કે સૌથી મહત્તમ શું હતું આપણી જોડે ચાલીસ પંચાવનનો જે બહુલક વર્ગ હતો એની મહત્તમ આવૃત્તિ કેટલી હતી? સાત હતી. કોની વાત કરું છું? તો કે જે અહીંયા આપણે અત્યારમાં ઉદાહરણ જોયું એની વાત. અહીંયા ચાલીસ પંચાવનમાં કેટલી હતી? સાત હતી. તો હવે આ જે આવૃત્તિ મેં અહીંયા લખી છે, બરાબર, ચાલીસ પંચાવન બહુલક વર્ગ છે, આને આપણે કહીશું બહુલક વર્ગ. ઓકે, તો ચાલીસ પંચાવનની જે બહુલક વર્ગ હતો એની આવૃત્તિ કેટલી? સાત હતી. તો અહીંયા શું છે? એલ એટલે શું? બહુલક વર્ગની અધસીમા. શું કહીએ છીએ? બહુલક વર્ગની અધસીમા. તો અધસીમા કોણ થશે? તો ખબર છે અધસીમા કોને કહેવાય મિત્રો? તો મિત્રો અહીંયા અધસીમા એટલે કોણ થશે? અધસીમા આપણા માટે કેટલી થાય છે અહીંયા? ચાલીસ. એટલે અહીંયા અધસીમા કેટલી થશે? ચાલીસ. વર્ગ અંતરાલની લંબાઈ, બરોબર? હવે વર્ગ અંતરાલની લંબાઈ એટલે જ્યાં બહુલક વર્ગ આપણે જે મેળવ્યો છે ચાલીસથી પંચાવન, એનો અંતરાલ કેટલો થાય છે? પંદર. એટલે આપણા વર્ગ અંતરાલની લંબાઈ કેટલી થશે? પંદર થશે. બહુલક વર્ગની આવૃત્તિ, જે તમે બહુલક વર્ગ જે નક્કી કર્યો ચાલીસથી પંચાવન, એની આવૃત્તિ કેટલી છે? તો કે સાત. બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ એફ જીરો એટલે કઈ કે આ જે ચાલીસથી પંચાવન લીધેલો આપણે એનો જે આગળનો વર્ગ હતો, મતલબ એની ઉપરનો જે હોય એની જે આવૃત્તિ એ લેવાની, અને બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ એટલે એફ ટુ, એટલે જે આપણે જે બહુલક વર્ગ ગણ્યો છે એના પછી જે બહુલક વર્ગ આવે એની જે આવૃત્તિ હોય એ એફ ટુ ધારવાની છે. સમજ પડી મિત્રો? તો આપણું આ સૂત્ર છે, દાખલામાં જેમ ગણશો એમ વધારે સમજ પડશે. ચલો, બહુલકને સંકેતમાં આપણે શું ધારીએ લખીએ છીએ? ઝેડ વડે દર્શાવીએ છીએ. તો આટલી આ સિમ્પલ માહિતી છે.
ઉદાહરણ જોઈએ પહેલું, તો ઉદાહરણ ચાર જે છે આપણી ચોપડીમાં એના વિશે ચર્ચા કરીએ કે એક બોલર દ્વારા દસ વિકેટ દસ ક્રિકેટ મેચમાં નીચે પ્રમાણેની વિકેટો લેવામાં આવેલી. અહીંયા ટોટલ દસ મેચો છે, બરોબર? દસ મેચમાં એને કેટલી કેટલી વિકેટો લીધી છે એના વિશે માહિતી આપી છે. તો અહીંયા મેચની સંખ્યા આપણે લખીએ તો લખાય એક બે સોરી દસ ક્રિકેટ મેચમાં એને નીચે પ્રમાણેની આપણે શું લીધેલી? વિકેટો લીધેલી. તો અહીંયા મેચોની સંખ્યા આપણે જોઈએ તો જેમ કે એને વિકેટો કેટલી લીધી છે તો જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આપણે અહીંયા લખી દઈએ વિકેટોની સંખ્યા કેટલી છે? જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે નીચે મેચની સંખ્યા લખવાની છે. કેવી રીતે લખશું? તો જીરો વિકેટ કેટલી મેચમાં છે? તો કે એક મેચમાં. એક વિકેટ કેટલી મેચમાં છે? તો કે એ ઓનલી ફોર એક જ મેચમાં. બે વિકેટો કેટલી મેચમાં લીધી છે એને? તો કે એક અને બે અને એક ત્રણ. તો ત્રણ મેચમાં એને કેટલી લીધી છે? બે વિકેટ લીધી. ત્રણ વિકેટ કેટલી મેચમાં લીધી છે? તો કે એક અને બે, બરોબર? એટલે ત્રણ વિકેટો કેટલી મેચમાં થાય? બે. ચલો, ચાર વિકેટો કેટલી મેચમાં છે? તો એક જ વાર ચાર છે એટલે એક જ થશે. પાંચ વિકેટ એક જ મેચમાં લીધી છે અને છ વિકેટ એક જ મેચમાં લીધી છે, બરોબર મિત્રો? તો આ રીતે આપણે આનું વર્ગીકરણ કર્યું છે. હવે અહીંયા દેખો, અહીંયા શું કહે છે કે તમે જે માહિતી જે અહીં બનાવી કે તમે અહીંયાથી ડાયરેક્ટ લખી શકો કે આનો બહુલક કેટલો થાય? બે બે બે, સૌથી વધારે વાર બે છે, એટલે કે ભાઈ અહીંયા બે એ આપેલી માહિતીનો બહુલક છે. આપણે આમ ડાયરેક્ટ લખી શકીએ કે બે વિકેટો મહત્તમ એને ત્રણ મેચમાં લીધી છે. અહીંયાથી જોઈએ તો શું ખબર પડે કે જેમ કે બે વિકેટો સૌથી વધારે મેચોની સંખ્યા કઈ કેટલી વિકેટોમાં છે? તો કે ભાઈ અહીંયા ત્રણ મેચમાં એને બે બે વિકેટ લીધી છે. તો માહિતીનો બહુલક કેટલો થશે? તો કે સૌથી વધુ સૌથી વધુ બે વિકેટો બે વિકેટ લીધી છે. તેથી આ માહિતી આ માહિતીનો બહુલક કેટલી થશે? બે વિકેટ. સિમ્પલ, બસ આટલું જ છે આ દાખલા. ત્યારબાદ આપણે પાંચમો દાખલો જોઈએ. એક વિદ્યાર્થીના એક સમૂહે એક વસ્તીમાં, હવે આ વર્ગીકૃત માહિતીના આધારે છે, એક વિદ્યાર્થીઓના એક સમૂહે એક વસ્તીમાં વીસ પરિવારની સભ્ય સંખ્યા પર સર્વેક્ષણ હાથ ધર્યો. તેમાંથી પરિવારના સભ્યોની સંખ્યા માટેનું નીચેનું આવૃત્તિ કોષ્ટક બનાવેલું, જેમાં અહીંયા પરિવારની સભ્ય સંખ્યા છે અને પરિવારની સંખ્યા છે. તો એ પરિવારમાં એકથી ત્રણ પર્સન હોય એવા પરિવારો કેટલા છે? તો કે સાત. ત્રણથી પાંચ પર્સન હોય એવા પરિવારો કેટલા છે? આઠ. પાંચથી સાત સભ્ય હોય પરિવારમાં એવા પરિવાર કેટલા છે? બે. સાતથી નવ પરિવાર સભ્યો હોય એવા પરિવાર કેટલા છે? બે. અને નવથી અગિયાર સભ્યો હોય એવા પરિવાર કેટલા છે? એક. ઉપર બધે સભ્યોની સંખ્યા છે, નીચે પરિવારોની સંખ્યા આપેલી છે. હવે અહીંયા જુઓ, સૌથી મોટી આવૃત્તિ કોની છે? તો કે સૌથી વધારે ત્રણથી પાંચ સભ્યો હોય એ એવા પરિવાર કેટલા છે? આઠ છે. બરોબર? તો આપણા માટે આઠ એ શું થયું? સૌથી વધારે પરિવાર પરિવારના સભ્યોની સંખ્યા થઈ ગઈ, એટલે આ આપણો બહુલક કહેવાય. હવે આ ચોક્કસ બહુલક નથી, આ બહુલક વર્ગ મેળવ્યો છે આપણે. હવે સૂત્રની મદદથી આપણે આ દાખલો ગણશું. બરોબર મિત્રો? તો જોઈએ દાખલામાં શું છે. તો સૌપ્રથમ આપણે બહુલકનું સૂત્ર લખવાનું. તો અહીંયા લખીએ કે બહુલક બરાબર લખશું અહીંયા કે બહુલક, બરોબર, એનું સૂત્ર ઝેડ બરાબર, અથવા અહીંયા લખીએ આપણે ઝેડ બરાબર શું છે? એલ વત્તા કૌંસમાં F one minus F zero, સમજ પડી? છેદમાં two F one minus F zero minus F two કૌંસ પૂરો ગુણ્યા એચ. આટલી સમજ પડી મિત્રો? હવે આ બધી માહિતી લખવાની. એલ એટલે શું છે? આપણે અહીંયા લખીએ બહુલક વર્ગની અધસીમા. ચલો હું પહેલાં લખી દઉં છું, ત્યારબાદ આપણે જોઈએ. એચ એટલે તો કે વર્ગ લંબાઈ, એફ વન એટલે તો કે બહુલક વર્ગની આવૃત્તિ, બહુલક વર્ગની આવૃત્તિ, એફ જીરો એટલે બહુલક વર્ગના વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ અને એફ ટુ એટલે બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ. આટલી માહિતી આપણી જોડે છે. હવે આ માહિતીને ઓળખવી કેવી રીતે ઓળખાય? તો સૌથી વધારે બહુલક આપણને શામાં મળે છે? સૌથી વધારે આવૃત્તિ કઈ છે? ત્રણથી પાંચ બહુલક વર્ગમાં છે, બરોબર, આઠ. ચલો, બહુલક વર્ગની અધસીમા, અધસીમા કેટલી છે આપણી જોડે અહીંયા? તો મિત્રો જો દેખાવ ઉપરથી ખબર પડે છે એલ કેટલા છે આપણી જોડે? ત્રણ.
વર્ગ લંબાઈ કેટલી છે? પાંચમાંથી ત્રણ જાય એટલે વર્ગ લંબાઈ કેટલી થઈ જાય? બે. બહુલક વર્ગની આવૃત્તિ, આવૃત્તિ કેટલી છે આપણી જોડે? તો કે આઠ. એફ જીરો બહુલક વર્ગની એફ જીરો એટલે પાછળના વર્ગની આવૃત્તિ. આ જે બહુલક વર્ગ છે આપણી જોડે એનો પાછળનો વર્ગ એટલે કયો થયો? એક ત્રણ થયો. એની આવૃત્તિ કેટલી છે? તો કે સાત. અને આગળના વર્ગની આવૃત્તિ, આગળનો વર્ગ એટલે કયો થયો? એના પછીનો આ, એની આવૃત્તિ કેટલી છે? બે. તો બે લખ્યા. ચલો, આ બધી જ કિંમત આપણે સૂત્રમાં લખી દઈએ. હવે એલ કેટલા છે આપણી જોડે? ત્રણ વત્તા કૌંસમાં એફ જીરો કેટલા છે? તો કે આઠ, સોરી એફ વન કેટલા છે? આઠ. એફ જીરો કેટલા છે? સાત. ટુ એફ વન કેટલા છે? એફ વન આઠ છે, આઠ દુ સોળ અથવા બે ગુણ્યા આઠ. પહેલી વાર છે એટલે આપણે આ રીતે કરીએ છીએ, પછી ડાયરેક્ટ આપણે ગુણાકારથી જ લખશું. એફ જીરો કેટલા છે? સાત. એટલે એફ ટુ કેટલા છે? બે. કૌંસ પૂરો ગુણ્યા એચ કેટલા છે આપણી જોડે? બે. હવે ત્રણ વત્તા આઠમાંથી સાત જાય તો એક. ચલો, સોળ માઇનસ સાત ઓછા સાત ઓછા બે એટલે કેટલા થાય? ઓછા નવ ગુણ્યા બે બરાબર ત્રણ વત્તા એક છેદમાં સોળમાંથી નવ જાય તો સાત ગુણ્યા બે. એટલે સુધી ખબર પડી મિત્રો? ત્યારબાદ આગળ જોઈએ. હવે શું થશે? ત્રણ વત્તા બે ભાગ્યા સાત. સમજ પડી મિત્રો આટલી ભાગાકારમાં? ચલો ભાગાકાર કરશું તો ભાગાકાર કરી દઈએ આપણે અહીંયા, તો કે બે ભાગ્યા સાત. ભાગ ચાલશે? નહીં ચાલે, એટલે શું લઈશું? દશકનો પોઈન્ટ લઈને શૂન્ય મૂકશું એટલે વીસ થાય, સાત દુ ચૌદ, કેટલા વધ્યા? છ. ભાગ ના ચાલે એની શૂન્ય લીધી. ચલો સાત અઠ્ઠા કેટલા થાય? છપ્પન. કેટલા વધ્યા? માઇનસ કરીએ તો ચાર. ફરીથી શૂન્ય ઉતારીએ ઉપરથી, કેટલા થશે? સાત પંચા પાંત્રીસ. ફરીથી પાંચ વધ્યા, ચાલીસમાંથી પાંત્રીસ જાય તો પાંચ વધે. ફરીથી શૂન્ય લઈએ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, તો એક વધશે. ચલો આપણે આટલાની જ જરૂર છે. તો અહીંયા કેટલું થશે? ત્રણ વત્તા જીરો પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન. માટે અહીંયા આપણે લખવું હોય તો ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ સરવાળો કરશું બે આઠ પાંચ સાત અઠ્યાવીસ સત્તાવન, એટલે કે ત્રણ પોઈન્ટ બસો ને છ્યાસી જવાબ આપણો થશે. માટે આપેલ બહુપદીનો આપેલ બહુપદીનો બહુલક કેટલો થાય છે? ત્રણ પોઈન્ટ બસો ને છ્યાસી છે મિત્રો. સમજ પડી મિત્રો આ દાખલામાં કે સૂત્ર કેવી રીતે મૂકવાનું અને માહિતી ક્યાં ક્યાંથી મેળવવાની છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈએ, દાખલા નંબર છ. દાખલા નંબર છમાં શું કહે છે કે ગણિતની પરીક્ષામાં ત્રીસ વિદ્યાર્થીઓના ગુણનું વિતરણ ઉદાહરણ એક જે આપણે હતું અંદર ચોપડીમાં એના કોષ્ટક તેર પોઈન્ટ ત્રણમાં આપેલ છે. આ માહિતીનો બહુલક શોધો, વળી તેને મધ્યક સાથે સરખાવો તથા બહુલક અને મધ્યકનું અર્થઘટન કરો. બરોબર? એટલે પહેલું તો આ રીતના દાખલા પૂછાય એટલે આ રીતનું એક કોષ્ટક વ્યવસ્થિત બનાવી દેવાનું. આપણે જેમ મધ્યકના દાખલા શોધતા હતા એમ જ અહીંયા પણ મધ્યકના દાખલા શોધશું. અહીંયા વર્ગ અંતરાલ ગુણમાં આપ્યો છે અને વિદ્યાર્થીઓની સંખ્યા આપી છે. ટોટલ વિદ્યાર્થી કેટલા છે આપણી જોડે? ત્રીસ. એટલે સરવાળો કરવાનો નહીં, સીધો અહીંયા આવૃત્તિ ત્રીસ લખી દેવાની. સમજ પડી? ચલો હવે અહીંયા જોવાનું, સૌથી વધારે વર્ગ, સૌથી વધારે આવૃત્તિ કઈ છે? તો કે ચાલીસથી પંચાવન વિદ્યાર્થીઓ છે. બરોબર? એમાં સૌથી વધારે આપણે શું મળે છે? આવૃત્તિ મળે છે. આપણો બહુલક વર્ગ કેટલો થશે? ચાલીસથી પંચાવન, જેમાં આવૃત્તિ કેટલી છે? સાત. આગળની આવૃત્તિ કઈ છે? તો કે પચીસથી ચાલીસ, એની આવૃત્તિ કેટલી છે? ત્રણ. અને એના પછીની જે આવૃત્તિ આવે છે એફ ટુ જે આપણે લઈએ છીએ એ કેટલી છે? પંચાવનથી સિત્તેરમાં છ છે. પહેલાં આપણે મધ્યકનું શોધી લઈએ, કોષ્ટક બનાવી દઈએ અને પછી આપણે બંને દાખલા ગણીએ. ચલો આ કોષ્ટકમાં મધ્યક શોધવો હોય તો આપણે સૌપ્રથમ શું કરશું કે ભાઈ અહીંયા આવૃત્તિ નાની છે એટલે એફઆઈ એક્સઆઈથી શોધી લઈએ. તો કે મધ્ય કિંમત, મધ્ય કિંમત જેને આપણે એક્સઆઈ કહીએ અને છેલ્લા ખાનામાં શું આવશે? એફઆઈ એક્સઆઈ. ચલો દસ વત્તા પચીસ એટલે કેટલા થાય? પાંત્રીસ. પાંત્રીસના અડધા સત્તાવન, સત્તર પોઈન્ટ પાંચ. એ રીતે ચાલીસ વત્તા પચીસ પાસઠ, પાસઠના અડધા બત્રીસ પોઈન્ટ પાંચ. હવે દેખો અહીંયા બધે અંતર કેટલું કેટલું છે? પંદર પંદરનું છે. બરાબર? તો વર્ગ લંબાઈ કેટલી છે? પંદર પંદરની છે. વર્ગ લંબાઈ સમાન છે તો આપણે અહીંયા પંદર પંદર એડ કરતા જઈશું. બત્રીસ પોઈન્ટ પાંચમાં પંદર એડ કરીએ એટલે કેટલા થાય? સુડતાલીસ પોઈન્ટ પાંચ. એમાં પંદર એડ કરીએ એટલે કેટલા થાય? બાસઠ પોઈન્ટ પાંચ. બાસઠ પોઈન્ટ પાંચમાં પંદર ઉમેરીએ એટલે કેટલા થાય? સિત્યોતેર પોઈન્ટ પાંચ. આની અંદર પાંચ ઉમેરીએ એટલે કેટલા થાય? બાણું પોઈન્ટ પાંચ. બરોબર? આ આપણી મધ્ય કિંમત મળી ગઈ. મધ્ય કિંમત તો શોધતા આવડે છે ને કે અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરીએ એને ભાગ્યા બે કરીએ એટલે મધ્ય કિંમત મળી જાય. એફઆઈ એક્સઆઈ એટલે કે આ એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કરવાનો છે આપણે આ બધાનો. બરોબર? ચલો સત્તર પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે કેટલા થાય? પાંત્રીસ. બત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ એટલે કેટલા થશે? સત્તાણું પોઈન્ટ પાંચ. સુડતાલીસ પોઈન્ટ પાંચ ગુણ્યા સાત કરીએ એટલે કેટલા થાય? ત્રણસો ને બત્રીસ પોઈન્ટ પાંચ. બાસઠ પોઈન્ટ પાંચ ગુણ્યા છ કરશું એટલે ત્રણસો ને પંચોતેર મળે. સિત્યોતેર પોઈન્ટ પાંચ ગુણ્યા છ કરીએ એટલે ચારસો પાસઠ થાય.
બાણું પોઈન્ટ પાંચ ગુણ્યા છ કરીએ તો પાંચસો ને પંચાવન થાય. હવે શું કરવાનું? સિગ્મા એફઆઈ એક્સઆઈ બધાનો સરવાળો કરવાનો. આ જેટલી સંખ્યા છે એ બધાનો આપણે શું કરશું? સરવાળો. આનો સરવાળો કેટલો થાય છે? અઢારસો ને સાહીઠ મળે છે. હવે આટલું થઈ ગયું તો પહેલાં મધ્યક શોધી લઈએ, બરોબર? જે શોધો પરીક્ષામાં, મધ્યક શોધો, બહુલક શોધો, પહેલાં તમને જે ઈચ્છા હોય પહેલાં તમે શોધી શકો છો. તો અહીંયા મધ્યકનું પતાવી દઈએ પહેલાં, પછી બહુલક જોઈએ. તો મધ્યક સૂત્ર શું છે? એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ. ચલો, સિગ્માનો મતલબ શું થાય? સરવાળો. સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલા હતા? અઢારસો ને સાહીઠ ભાગ્યા ત્રીસ. શૂન્ય શૂન્ય જશે. એકસો છ્યાસી ભાગ્યા ત્રણ કરીએ એટલે કેટલા મળે છે? બાસઠ થશે. એટલે એક્સ બાર આપણો કેટલો મળ્યો? બાસઠ. માટે અહીંયા લખશું કે આપેલ માહિતીનો મધ્યક માહિતીનો મધ્યક કેટલો છે? બાસઠ છે. આવું બહુલક જોઈએ આપણે. તો બહુલકનું સૂત્ર શું છે? તો બહુલકમાં પહેલું શું જોઈશે? એલ, બરોબર? એલ કેટલો છે? ફરીથી આપણે જોઈ લઈએ એલને શું કહેવાય? તો કે એલને કહે છે બહુલક વર્ગની બહુલક વર્ગની અધસીમા. ત્યારબાદ એચ એટલે વર્ગ લંબાઈ, બરોબર? કોની? તો કે જે બહુલક વર્ગ આપણે લીધેલો તેની. ત્યારબાદ શું આવશે? એફ વન બહુલક વર્ગની આવૃત્તિ. ત્યારબાદ એફ જીરો. એફ જીરોને આપણે શું કહીએ કે બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ. અને એફ ટુને શું કહીએ કે બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ, આગળના વર્ગની આવૃત્તિ. જોઈએ આપણે કેટલી કેટલી થાય છે. તો અહીંયા સૌથી વધારે કેટલી છે આપણી જોડે? સાત છે આવૃત્તિ. તો આપેલો બહુલક વર્ગ કેટલો છે? ચાલીસ પંચાવન. તો એલ શું થશે આપણી જોડે? તો એલ થશે અંત અધસીમા બહુલક વર્ગની કેટલી છે? ચાલીસ. એટલે એલ કેટલા મળે છે આપણને? ચાલીસ મળે છે.
વર્ગ લંબાઈ કેટલી છે? પંચાવનમાંથી ચાલીસ જાય એટલે કેટલા થાય? પંદર છે. તો વર્ગ લંબાઈ કેટલી છે? પંદર. એફ વન બહુલક વર્ગની આવૃત્તિ કેટલી છે? તો કે સાત. ત્યારબાદ આગળના બહુલક વર્ગની આવૃત્તિ કેટલી છે? તો કે ત્રણ. તો અહીંયા કેટલી થશે આપણી જોડે? ત્રણ. અને પાછળના બહુલક વર્ગની આવૃત્તિ કેટલી છે? તો કે છ. એટલે એફ ટુ કેટલા થશે આપણી જોડે? છ. બરોબર, માઇનસ નથી, બરાબરની નિશાની. ચલો સૂત્ર મૂકીએ. ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. આ આપણું બહુલકનું સૂત્ર છે. કિંમત મૂકીએ. એલ કેટલા છે? ચાલીસ. ત્યારબાદ એફ વન કેટલા છે આપણી જોડે? સાત. એફ જીરો કેટલા છે? ત્રણ. ચલો એફ વન કેટલા હતા? સાત. સાત દુ ચૌદ. એફ જીરો કેટલા છે? ત્રણ. એફ ટુ કેટલા છે? છ. ગુણ્યા એચ કેટલા છે? પંદર. હવે ચાલીસ વત્તા સાતમાંથી ત્રણ જાય તો કેટલા વધે? ચાર વધે. એ રીતે છ ત્રણ નવ, ચૌદમાંથી નવ જાય તો પાંચ ગુણ્યા પંદર. હવે દેખો આ ગુણાકારની નિશાની છે એટલે અહીંયાથી આ ભાગ ઉડી જશે, પાંચ તરી પંદર. માટે ચાલીસ વત્તા ચાર તરી બાર. ચાલીસ વત્તા બાર કરીએ એટલે બહુલક કેટલો મળે આપણને? ચાલીસ વત્તા બાર એટલે બાવન છે. તો લખશું કે અહીં શું થશે? આપણને અહીંયા શાની માહિતી આપેલી કે વિદ્યાર્થીઓએ ગુણ મેળવ્યા કેટલા છે, કેટલા વિદ્યાર્થીઓ કેટલા ગુણ મેળવ્યા. તો કે પ્રાપ્ત ગુણ, મેળવેલા ગુણની બહુલક કેટલો છે? બાવન છે. તો લખશું અહીં મેળવેલ ગુણનો બહુલક કેટલો છે? બાવન છે. હવે શું કીધું છે આપણને અહીંયા કે મધ્યક સાથે સરખાવો અને બહુલક અને મધ્યકનું અર્થઘટન કરો. અર્થઘટન કરવાનું કે ભાઈ બહુલક એટલે શું હતું અને બહુ મધ્યક એટલે શું હતું. તો બહુલક કેટલો મળ્યો? બાસઠ. બરોબર, કેટલો મળ્યો બહુલક આપણને? બાસઠ મળ્યો. અને સોરી મધ્યક કેટલો મળ્યો? બાસઠ. અને બહુલક કેટલો મળ્યો? બાવન. અહીંયા લખીએ આપણે સાઈડમાં કે આ માહિતી શાની હતી, તો જોઈએ કે અહીં ગુણનો મધ્યક કેટલો છે? બાસઠ છે. બરોબર. અને મહત્તમ સંખ્યામાં તેથી મહત્તમ સંખ્યામાં વિદ્યાર્થીઓએ બાવન ગુણ મેળવ્યા છે. બરોબર? અહીંયા શું થયું કે અહીં ગુણનો મધ્યક કેટલો હતો? બાવન હતો. તેથી મહત્તમ સંખ્યામાં વિદ્યાર્થીઓએ બાવન ગુણ મેળવ્યા છે. મધ્યક ભલે બાસઠ હતો, બરોબર, સરેરાશ એવરેજ કેટલું હતું? બાસઠનું હતું. પણ એ બાસઠમાં સૌથી વધારે વિદ્યાર્થીઓએ બાવન ગુણ મેળવ્યા હતા. જ્યારે બરોબર ગુણનો મધ્યક બાસઠ છે, તેથી મહત્તમ સંખ્યામાં વિદ્યાર્થીઓએ બાવન ગુણ મેળવ્યા છે. જ્યારે આ શું થયું હતું? બહુલકની વાત થયેલી. હવે મધ્યકની વાત કરીએ તો મધ્યક એટલે શું? સરેરાશ. બરોબર? તો જ્યારે સરેરાશ વિદ્યાર્થીઓએ તે બાસઠ ગુણ મેળવ્યા, આખા ક્લાસમાં આપણે એવરેજ કાઢી તો દરેક વિદ્યાર્થીઓએ કેટલા ગુણ મેળવ્યા? બાસઠ ગુણ મેળવ્યા. પણ એ બાસઠ ગુણમાં, બરોબર, બહુલકનો મતલબ શું થાય કે જે બાસઠ ગુણ હતા એ બાસઠ ગુણમાં મહત્તમ વિદ્યાર્થીઓ, મતલબ સૌથી વધારે વિદ્યાર્થીઓએ બાવન ગુણ મેળવ્યા હતા. તો આ બહુલક અને મધ્યક વચ્ચે આટલો તફાવત છે કે બહુલક મધ્યક એટલે શું કે જે તમને માહિતી આપી છે એનું એવરેજ મળે છે, સમજ્યા? એવરેજ મળે છે. જ્યારે બહુલક એટલે શું કે તમને જે એવરેજ મળ્યું છે મધ્યક, એમાં સૌથી વધારે કઈ સંખ્યા આવે છે એ તમને દર્શાવે છે. તો મિત્રો, અહીંયા આપણું ઉદાહરણ છ પણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.